આગળ વાત કરીએ તો બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે અંકલેશ્વરથી મધ્યપ્રદેશસુધી રથ પદયાત્રા પ્રારંભ કરાયો. લઘુમતી સમાજના આગેવાન નસીફ, મહત્વનું છે કે નફીઝ ખાન પઠાણ પોતે પદયાત્રા કરી રથ લઈને નીકળ્યા છે. અંદાજે 480 કિલોમીટરની યાત્રા સંવિધાન બચાવો, જળ જંગલ જમીન બચાવના ઉદ્દેશ સાથે શરૂ કરાઈ છે. પદયાત્રાના મુખ્ય મુદ્દાઓમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજના પડતર પ્રશ્નો, ભૌગોલિક અધિકાર અને સામાજિક ન્યાયની માંગ છે.
હું નફીસ ખાન પઠાણ અંકલેશ્વરથી મઉ જવા માટે નીકળ્યો છું રેલવે સ્ટેશન પરથી. ને અમારો ઉદ્દેશ છે બાબા સાહેબનું સંવિધાન બચાવવાની ગણતરીમાં છે. ને અમારે જળ જંગલ જમીન જે અમારે મુસલમાન, આદિવાસી ને મેજોરિટી ને પછી એસસી, એસટી, ઓબીસી સમાજની તમામ અત્યાચાર થાય છે, તેના માટે અમે આ સંવિધાન બચાવ પદયાત્રા નીકળ્યા છે. એ અમારે કોઈ જાતે જાત વિરોધી એવું કશું નહીં આવતું, અમે બધાને લેન ચાલવાના છે, બરાબર. અમારી ગણતરી બાબા સાહેબ આંબેડકરના સંવિધાનના સપનાને પહોંચાડવાની ગણતરી અમારી છે.
અંકલેશ્વરથી આ યાત્રા શરૂ થઈ છે, ક્યાં પૂર્ણ થવાની છે?
એ અત્યારે મઉ પૂર્ણ થશે. મઉથી પછી આગળની વિચારધારા કરશું.
મઉ કઈ જગ્યાએ?
મઉ આપણા મધ્યપ્રદેશમાં છે.
કુલ કેટલા કિલોમીટરની યાત્રા છે આ?
471 કિલોમીટર છે.
અને કોઈ મંજૂરી લેવામાં આવી છે કઈ?
મંજૂરી અમે લખીને આપેલી છે, અત્યારે મંજૂરી અમારી પાસે આવી નથી.